સૌપ્રથમ તો આપના વિસ્તારમાં અત્યાર સુધીમાં કેવો વરસાદ પડ્યો છે તે અને વાવણી કે વરસાદને લઈ આપનો કોઈ પણ પ્રશ્ન હોય તો તે કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. આપનો પ્રશ્ન અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સુધી પહોંચાડવાનો અવશ્ય પ્રયાસ કરીશું. હવે આજે એટલે કે 7 ઓગસ્ટના રોજ રાજ્યમાં વરસાદની આગાહીને લઈને જો વાત કરીએ તો છેલ્લા કેટલાક દિવસોથી ગુજરાતમાં વરસાદે જાણે વિરામ લીધો છે અને મોટા ભાગના વિસ્તારોમાં વરસાદ બંધ થઈ ગયો છે, તો કેટલાક વિસ્તારોમાં હળવો અને છૂટો છવાયો વરસાદ પડી રહ્યો છે, પરંતુ ચોમાસામાં પડવો જોઈએ એવો ધોધમાર વરસાદ હાલ પડી રહ્યો નથી. ત્યારે આજે ઘણા સમય બાદ હવામાન વિભાગે બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બનવા જઈ રહી હોવાની આગાહી કરી છે. તો હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ અમારી સાથેની વાતચીતમાં આગામી સમયની આગાહીને લઈને વાત કરી છે. નમસ્કાર, આપની સાથે હું છું કૃપાલસિંહ જાડેજા અને હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ અમારી સાથે આગાહીને લઈ શું વાત કરી છે તે જાણીએ. તે પહેલાં હવામાન વિભાગ દ્વારા બંગાળની ખાડીમાં ફરી એક સિસ્ટમ બનવા જઈ રહ્યું હોવાનું કહ્યું છે, તેને લઈને વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. હાલ monsoon ટ્રફ ઉત્તર ભારત તરફ ખસી ગઈ છે અને તેના કારણે ઉત્તર ભારતના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદો પડી રહ્યા છે. અહીં ઘણા વિસ્તારોમાં પૂરની સ્થિતિ પેદા થઈ છે. ગુજરાતમાં સામાન્ય રીતે જુલાઈ અને ઓગસ્ટ મહિનામાં સૌથી વધારે વરસાદ પડતા હોય છે, પરંતુ આ વર્ષે જુલાઈ મહિનાના અંત અને ઓગસ્ટ મહિનાની શરૂઆતમાં રાજ્યના ઘણા વિસ્તારોમાં વરસાદ પડ્યો નથી. સૌરાષ્ટ્ર અને કચ્છના મોટા ભાગના વિસ્તારોમાં હાલ ખેડૂતો વરસાદની રાહ જોઈ રહ્યા છે. જુલાઈના છેલ્લા અઠવાડિયામાં સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારોમાં 70% કરતાં વધારે વરસાદની ઘટ જોવા મળી હતી, જ્યારે કચ્છમાં 94%ની ઘટ જોવા મળી હતી. જો કે હવે હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે અને હવામાન વિભાગના વિવિધ મોડેલો અનુસાર જોઈએ તો રાજ્યમાં ફરીથી વરસાદનો નવો રાઉન્ડ આવે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. આ રાઉન્ડ પહેલા બંગાળની ખાડીમાં એક નવી સિસ્ટમ બને તેવી શક્યતાઓ છે. ગુજરાતમાં ચોમાસામાં થનારો વરસાદ સામાન્ય રીતે બંગાળની ખાડીમાં બનતી સિસ્ટમો પર આધાર રાખે છે, એટલે કે દરિયામાં બનેલા લો પ્રેશર એરિયા મધ્ય ભારત કે ગુજરાત તરફ આવે છે અને તેના કારણે રાજ્યમાં વરસાદના રાઉન્ડ આવે છે. આ સિસ્ટમ જ્યારે મધ્ય ભારત પર આવે ત્યારે અરબી સમુદ્રમાંથી આવતા પવનો પણ તેને મદદ કરે છે અને તેના કારણે ગુજરાત સહિત ભારતના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડે છે. હવે હાલની સ્થિતિ પ્રમાણે અને હવામાનના વિવિધ મોડલો દર્શાવી રહ્યા છે તે મુજબ જોઈએ તો બંગાળની ખાડીમાં 12 કે 13 ઓગસ્ટની આસપાસ એક સિસ્ટમ બનતી દેખાઈ રહી છે. એક્યુવેધરના હવામાન શાસ્ત્રી જેસન નિકોલસ દ્વારા પણ આગામી દિવસોની આગાહી વિશે વાત કરી છે, તે જાણીએ તે પહેલાં હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ ચોમાસાની બદલાયેલી પેટર્ન વિશે અમારી સાથે વાત કરતા કહ્યું છે તે જોઈએ તો તેમનું કહેવું છે કે અત્યારે ચોમાસાની પેટર્ન ચોક્કસથી બદલાઈ છે, પણ જરૂરી નથી કે કાયમી માટે આવું જ રહેશે. કેમ કે હવામાનની સાયકલ ઘણી વખત ખોરવાતી હોય છે અને એ પછી વેધર સાયક્લોનને રેગ્યુલર થતાં સમય લાગતો હોય છે. એક વર્ષે અસામાન્ય છે તો બીજા જ વર્ષે સામાન્ય થઈ જાય તે જરૂરી નથી. ઘણી વખત આને 2 વર્ષ, 5 વર્ષ, 7 વર્ષ અને ક્યારેક તો 10 વર્ષ જેટલો સમય પણ લાગે છે. એટલે 2019થી આ વેધરની પેટર્ન છે તે બદલાયેલી છે. 2025માં પણ આ કન્ટિન્યુ ચાલુ રહેવાનું છે. આશા છે કે 2026-27માં આ પેટર્ન ફરીથી રેગ્યુલર થઈ જાય તેવી શક્યતાઓ છે. આ ઉપરાંત હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ હાલની આગાહી વિશે વાત કરતા જણાવ્યું છે કે આજથી અને આવતીકાલથી ઓએલઆર ફરીથી નીચું જશે, જેના લીધે છેલ્લા થોડા દિવસથી જોઈએ તો રાજ્યમાં જે તાપમાનમાં વધારો થયો હતો તે તાપમાન હવે નીચું જશે. સામાન્ય રીતે ઓગસ્ટ માસમાં આટલું ઊંચું તાપમાન જતું નથી, પરંતુ આ તાપમાનમાં પણ હવે રાહત જોવા મળશે. છેલ્લા થોડા સમયથી જે ખુલ્લું વાતાવરણ જોવા મળી રહ્યું હતું તેની જગ્યાએ હવે ફરી વાદળછાયું વાતાવરણ જોવા મળશે. આગામી 10થી 12 તારીખ વચ્ચે એક વરસાદી રાઉન્ડ આવશે અને ત્યારબાદ ફરી વરાપ અને 15થી 17 તારીખ બાદ રાજ્યમાં ફરી સાર્વત્રિક વરસાદ જોવા મળી શકે છે. એક્યુવેધરના હવામાન શાસ્ત્રી જેસન નિકોલસના જણાવ્યા પ્રમાણે જોઈએ તો આવતા અઠવાડિયામાં બંગાળની ખાડીમાં એક સિસ્ટમ સર્જાશે અને તેના કારણે રાજસ્થાન, ગુજરાત અને પાકિસ્તાનમાં ફરીથી ચોમાસાના વરસાદમાં વધારો થવાની શક્યતા છે. બંગાળની ખાડીમાં આ સિસ્ટમ બન્યા બાદ તે લો પ્રેશર એરિયામાં પણ ફેરવાય તેવી શક્યતાઓ છે અને કદાચ તેના કરતાં પણ વધારે મજબૂત બને તેવી સંભાવનાઓ હાલ દેખાઈ રહી છે. જીએફએસ અને બીજા હવામાનના મોડલો જે પ્રમાણે દર્શાવી રહ્યા છે તે મુજબ આ સિસ્ટમ આગળ વધીને ગુજરાત તરફ આવશે અને ત્યાંથી પાકિસ્તાન પર જાય તેવી શક્યતાઓ હાલ દેખાઈ રહી છે. જોકે 6 ઓગસ્ટ એટલે કે આજે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગરમાં વરસાદ પડી શકે છે. આ ઉપરાંત વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, રાજકોટ, સુરેન્દ્રનગર, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ અને કચ્છમાં કોઈ કોઈ જગ્યાએ હળવા વરસાદ પડી શકે છે. રાજ્યમાં ઓગસ્ટ મહિનાની શરૂઆતથી જ વરસાદ પડી રહ્યો નથી અને ઘણા વિસ્તારોમાં ખેડૂતો ફરીથી વરસાદનો નવો રાઉન્ડ આવે તેની રાહ જોઈ રહ્યા છે. 1 ઓગસ્ટથી 6 ઓગસ્ટ સુધીના હવામાન વિભાગના આંકડા પ્રમાણે જોઈએ તો તમામ જિલ્લાઓમાં વરસાદની ઘટ છે અને વરસાદની ઘટનો સાદો અર્થ એ થાય છે કે આ દિવસોમાં રાજ્યમાં જે વરસાદ થવો જોઈતો હતો એટલો વરસાદ થયો નથી, એટલે કે ઓછો વરસાદ પડ્યો છે. અને હાલ સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓમાં ઓગસ્ટના શરૂઆતના દિવસોમાં 90% કરતાં પણ વધારે વરસાદની ઘટ છે. કચ્છ, ઉત્તર ગુજરાત તથા દક્ષિણ ગુજરાતના ઘણા જિલ્લાઓમાં 80% કરતાં વધારે ઘટ જોવા મળી રહી છે.
બંગાળની ખાડીમાં કે ગુજરાતની આસપાસ કોઈ મોટી સિસ્ટમ હાલ ન હોવાથી monsoon ટ્રફ ઉત્તર ભારતમાં પહાડી વિસ્તારોમાં જતી રહી છે અને તેના કારણે રાજ્યમાં હાલ વરસાદ પડી રહ્યો નથી. તો આમ જોઈએ તો હાલ રાજ્યમાં વરસાદ છે તે ખૂબ ધીમો પડી ગયો છે અને અત્યારે જે રીતે હવામાન વિભાગના વિવિધ મોડેલો અને હવામાન વિભાગની આગાહી મુજબ જોઈએ તો છેલ્લા કેટલાક દિવસોથી જે વરસાદની ઘટ જોવા મળી રહી છે, અનેક જિલ્લાઓમાં વરસાદની ઘટ જોવા મળી રહી છે, તે આગામી દિવસોમાં ફરી બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બને તેવી શક્યતાઓ દર્શાવી રહી છે. અને હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીની આગાહી મુજબ જોઈએ તો આગામી 10થી 12 તારીખ વચ્ચે રાજ્યમાં વરસાદ પડી શકે છે અને 17 તારીખ બાદ રાજ્યમાં સાર્વત્રિક વરસાદની શક્યતાઓ છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.